ગુજરાતના Chhota Udepur માં આયુષ બ્લડ સેન્ટર વડોદરા અને મેડિટોપ લાઈફ કેર મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગરમીમાં બ્લડ બેંકની અંદર બ્લડની અછત રહે છે, માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં મોટી સંખ્યામાં નગરજનોએ બ્લડ ડોનેટ કર્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પ અંગે આયુષ બ્લડ સેન્ટરના પાયલ ભેસાણિયા અને મેડિટોપ હોસ્પિટલના સંકેત પટેલે Vibes of India સાથે વાત કરી હતી. જાણો આ અંગે આયુષ બ્લડ સેન્ટરના પાયલ ભેસાણિયાએ શું કહ્યું.
આજરોજ 28/5/2024ના રોજ મેડિટોપ હોસ્પિટલમાં આપણે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, કેમ કે આ સમરના હિસાબે અત્યારે બ્લડ બેંકની અંદર બ્લડની બહુ ક્રાઇસિસ રહે છે અને આ ટ્રાઇબલ એરિયામાં તો બ્લડ બિલકુલ હોતું જ નથી. અહીંયા અમારું બ્લડ સ્ટોરેજ છે, તો બ્લડ સ્ટોરેજના સંજોગમાં યહાં બ્લડના ઉપલબ્ધિ થઈ જાય એટલા માટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. તો અહીંયા ખાસા એવા બધા લોકો બ્લડ ડોનેટ કરવા આવે છે અને એ પણ એને આ બ્લડ ડોનેશનની ક્રાઇસિસને પરિપૂર્ણ કરવા માટે આ એક ખૂબ સરસ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન મેડિટોપ હોસ્પિટલ દ્વારા કરવામાં આવેલ છે.
જાણો આ અંગે મેડિટોપ હોસ્પિટલના સંકેત પટેલે શું કહ્યું.
આજે મેડિટોપ હોસ્પિટલમાં બ્લડ કેમ્પનું, તો છેલ્લા એક વર્ષથી અહીંયા આગળ મેડિટોપ હોસ્પિટલમાં બ્લડ સ્ટોરેજ છે, તો ત્યાં Chhota Udepur ના તમામ પબ્લિકને, આદિવાસી પબ્લિકને બ્લડ મળતું રહે એવું અમે ટોટલી ઈચ્છીએ છીએ અને એ માટે અમે અહીંયા આગળ એક બ્લડ બેંક કેમ્પનું આયોજન કરેલું છે. તો તમામ Chhota Udepur તથા બધા લોકો અહીંયા આગળ સારી રીતે બ્લડ ડોનેટ કરે અને એમને બધી બ્લડની સુવિધા ઉપલબ્ધ થાય એવી અમે ઈચ્છીએ છીએ.